રામ રામ બધાને, કેમ બધા મજામાં? મજામાં જશો ભાઈ. આજનો લોક તમારા ભાઈ દરેક હાલતા હાલતા ચાલુ કર્યો છે. ગાડી છે નહીં, તમારા ભાઈ હાલીને જાય છે દુકાને. હમણાં ભાઈ લોક બહુ નાના બનશે, કેમ તમારા ભાઈ ચાર વાગે સુધી નિશાળે હોય અને પછી આવે પછી લોક ચાલુ કરે. આપણે એટા ભાઈ જાય છે દુકાને, તો હાલો ફટાફટ જાય. જો તમારા ભાઈને પડછાઈ જાય દેખાય. હાલો ભાઈ ફટાફટ જઈએ આપણે દુકાને. ત્યાર પછી ભાઈ તમારા ભાઈ આવી ગયો દુકાને. દુકાન પે કામ આવડું હતું ને તો લોક બહુ મોડો ઉતારવાનો ટાઈમ મળ્યો, જો ઊંધું થવા આવ્યું છે. અટારાઉન્ડ વાગી ગયા, સાડા છ જેવું થઈ જાય, હમણાં હાથે વાગી જાય. કાકા ગયા છે ગામમાં, આવે એટલી વાર. હવે જો પછી આપણે જઈએ, આપણે એક ગામમાં એક કામ છે તો એ કરી આવીએ આપણે. તો ભાઈ ત્યાર પછી હું નીકળી ગયો તો મારે ગાડી લઈને ગામમાં એક કામ હતું, એટલે એટલે આપણી ગાડી જ નથી, પણ તોય આપણી જ ગાડી કહેવાય. અને આ ગાડી જોઈ લ્યો ભાઈ, અમે એક બાજુ નારીઓ નથી, એક બાજુ છે. નીકળી ગયો ભાઈ હમણાં આ જ રસ્તે નીકળ્યો તો આ ગઈ એને હિમરું માર્યું ને
તો ભાઈ ત્યાર પછી આપણે દુકાને પાછા આવી ગયા હતા, કેમ કે આ તમારા ભાઈ નાઇટ ડ્યુટી લાગી ગઈ હતી દુકાને.
એટલે ભાઈ દસમાં દસની વાર છે, એટલે આપણે ડ્યુટી લાગી ગઈ છે બે હવાની અત્યારે. અને ત્યાર પછી હું ભાઈ તમારા ભાઈ દુકાને બેઠા બેઠા કરી નાખ્યો તો લૂડો ચાલુ. અમે ચાર જણા લૂડો રમતા હતા. આવી જો ભાઈ આપણી લીલી કાકરી છે, તમે જોઈ લ્યો આપણો શું હાલ હાલ છે આમાં. આ રીતે જાય છે આપણી કાકરીઓ. અને આ આપણે જોઈએ ભાઈ એક કાકરી માર નાખી લાલ કલરની, જો પેટી પેક થઈ ગઈ એની. ભાઈ સચિનભાઈ કે મારી પેટી પેક ગઈ. એમ બધા લૂડો રમી જ્યારે નાસ્તો કરાવશે આજે. અને ભાઈ ત્યાર પછી આમ દુકાન વધારે નીકળી ગયા હતા, ખબર પડી કે ભાઈ આ ભાઈનો મોબાઈલ જ દુકાને ક્યાંક રહી ગયો છે. હવે આમ પાછા જાય છે મોબાઈલ ગોતવા. હવે એને ફોનમાં ફોન કઈ ખબર પડી એને મોબાઈલ ક્યાં છે. અને ભાઈ પછી ખબર અમને ખબર પડી કે આનો ભાઈ ફોન સચિન જ લઈ ગયો એના ઘરે. હા ભાઈ ધ્યાન નંબરે હવે દાંતે ઘાટીએ ભાઈ. અમે ભાઈ દુકાન બુકાન ને બધું ખોલી નાખ્યું ટૂંકમાં, તો કેમેરા ચેક કર્યા, મોબાઈલ ત્યાં કઈ દેખાય કે નથી દેખાતો. તો આ ભાઈ મોબાઈલ ના દેખાણો, પછી મારા ફોનમાં રિંગ કરી અમે ખબર પડી માં જ મોબાઈલ રહી ગયો છે.